હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું વરસાદની સિઝનમાં ખાવાની મજા પડે એવા દાળ ચોખાના, એટલે કે આપણે જે ખીચડી બનાવતા હોઈએ છીએ એ ફોતરાવાળી મગની દાળ છે અને ચોખા છે. તો બે વાટકી આપણે ચોખા લીધા છે અને એક વાટકી આપણે મગની દાળ લઈ લીધી છે. આ બંનેને આપણે પલાળી દીધા છે. તમારી પાસે જેટલો સમય હોય એટલો તમે એને પલાળી શકો છો. તો હવે સરસ રીતે આપણે પલળી ગયા છે અને આ રીતે જે આપણે જે મગની દાળ છે ફોતરાવાળી, એને તમારે આપણે એને ફોતરા કાઢી લેવાના છે. જેટલા આપણે નીકળે એટલા આપણે એને ફોતરા કાઢી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો. તો આપણે ફોતરા આ રીતે કાઢતું રહેવાનું અને હવે આપણે દાળમાં સરસ રીતે ફોતરા કાઢી લીધા છે. આ રીતે તમે જોઈ શકો છો. તો દાળ ચોખા સરસ એવા મિક્સ થઈ ગયા છે અને હવે આને આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તો અહીંયા મિક્સર જારમાં આપણે એને જેટલું આવશે એટલો અંદર દાળ ચોખાને હું અંદર ઉમેરીશ અને બે વખત હું એને પીસી લઈશ. તો આપણે થોડું થોડું જેટલું દાળમાં આપણે મિક્સર જારમાં આવે એટલું પીસી લઈશું. અને સાથે અહીંયા એક મોટો આદુનો ટુકડો લઈ લીધો છે, એને પણ આપણે સારી રીતે એવા કટ કરી લઈશું. અને સાથે મેં અહીંયા બે નંગ મોટા મરચાં લઈ લીધા છે. આ રીતના એ તીખા પણ છે, થોડા મીડિયમ છે, અને એને પણ આ રીતે આપણે ટુકડા કરીને ઉમેરી લઈશું. એટલે સાથે જ આપણે અંદર એને પીસી લેવાના છે સાથે, એટલે અંદર ઉમેરીએ એટલે સરસ રીતે મિક્સ થઈ જાય અને પીસાઈ જાય. તો હવે એને આપણે મરચાંને પણ સરસ રીતે કટ કરી લીધા છે. તો હવે એને આપણે પીસી લઈશું. તો જોઈ શકો છો, સરસ રીતે આપણું પીસાઈ ગયું છે અને હવે આપણે પીસેલું છે એ મોટા વાસણમાં લઈ લેવાનું છે. આ રીતે બધું આપણે જેટલું બેટર આવે અને બહુ એકદમ ઝીણું આ જે મેં પીસેલું છે, બહુ એકદમ ઝીણું નથી પીસી લીધું, આ થોડું દરદરું એવું રાખેલું છે. અને બીજું હું પીસીશ ને એ થોડું એકદમ ઝીણું એવું પીસીશું, તો બંને એટલે મિક્સ થઈ જાય થોડું દરદરું આપણે એને. તો આ રીતે આપણે મિશ્રણને લઈ લીધું છે. સાથે આપણે અંદર સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને અહીંયા લઈ લીધો છે આપણે મરી પાવડર છે. તો તમારી પાસે પાવડર ના હોય તો તમે એને પીસી પણ શકો છો. અને હવે આપણે આદું અને મરચાંની પેસ્ટ, અહીંયા લસણ પીસેલું છે, લસણ અને તો હવે આપણે આ પેસ્ટને આપણે આ રીતે મિક્સ કરી દેવાની છે સરસ રીતે. તો બધું અંદર મિક્સ થઈ જાય અને આ રીતે હું એને ચલાવી લઈશું. અને હવે આપણે એક મોટી નંગ ડુંગળી કાપેલી છે, તો ઝીણી સમારેલી છે. તમે મોટી ઝીણી સ્લાઇસમાં પણ કટ કરી શકો છો.
અને હવે આપણે બધો મસાલો મિક્સ કરી દઈશું. તો આ રીતે બનાવવાથી પકોડા બહુ જ ટેસ્ટી એવા લાગે છે. અને હવે ધાણા આપણે ઘણા બધા ધાણા અંદર કટ કરીને આ રીતે લઈ લીધા છે. ધાણા ઉમેરવાથી બહુ જ સરસ લાગે છે આપણા જે પકોડા બનાવતા હોય છે ભજીયા. તો હવે ધાણાને પણ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો મિશ્રણ સરસ એવું આપણું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ ઘટ એવું લાગે છે. અને હવે આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે આપણે તેલ ગરમ કરવા પણ મેં મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું. અને હવે આપણે તેલમાં થોડો નાનો એવો ટુકડો ઉમેરીને લોટનો જોઈ લઈશું. તો સરસ રીતે આપણો થઈ ગયો છે લોટ. અને હવે આ રીતે થોડું થોડું આપણે ઉમેરતા જવું અને જે રીતે તમારે જેટલી સાઈઝના તમારે બનાવવા હોય, મોટી સાઈઝ નાની સાઈઝ, એ સાઈઝનું તમે લઈને થોડો થોડો લોટ અંદર ઉમેરીને આ રીતે તમારે એને આપણે એને તળી લઈશું. સરસ રીતે આપણા ભજીયા આ રીતે તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો એકદમ ફૂલીને પણ સરસ ઉપર આવી જાય છે ને મોટા તો છે ને મિત્રો, એકદમ બિલકુલ આપણે સોડા વગર અને એ પણ સરસ રીતે બને છે. તમારે સોડા ઉમેરવાની બિલકુલ જરૂર નથી. તો આ રીતે સાઈઝ પણ કેટલી સરસ એવી મોટી થઈ ગઈ છે અને સરસ રીતે આપણા ભજીયા તૈયાર થાય છે. અને હવે આપણે ભજીયાને આ રીતે ઉલટ પુલટ કરતા રહીશું અને બંને સાઈડ એને ફેરવતા જઈશું અને એને ફ્રાય કરી લઈશું. જ્યાં સુધી આપણા બ્રાઉન રંગના થાય ત્યાં સુધી એને આપણે તળી લઈશું. તો ભજીયાનો કલર પણ સરસ આવી ગયો છે. તો આ રીતે બનાવવાથી તમે આને ચટણી સાથે, ગ્રીન ચટણી સાથે, મરચાં સાથે પણ અન્ય સાથે તમે ખાઈ શકો છો. તમારા ઘરમાં જે પણ કંઈ ચટણી હોય તો ચટણી સાથે તમે સોસ સાથે પણ ખાઈ શકો છો. અને હવે આપણે અને જ્યારે તમે ઠંડા ખાવા હોય તો તમે રાતે પણ બનાવીને આ મૂકી શકો છો, એટલે એવા ને એવા રહે છે, બગડતા પણ નથી. અને હવે આપણે આ રીતે બધા ફ્રાય કરી લીધા છે. બીજા પણ આપણે સેમ એ રીતે અને ઘરમાં બનાવતા જઈએ છીએ અને ગરમા ગરમ ખવાતા પણ જાય છે. તો બીજી રીતે પણ મેં અંદર ઉમેરી દીધા છે. તો આ રીતે પોષણ લેતા તમે જોઈ શકો છો ભજીયા આપણા એકદમ ઉપર જ બધા આવી ગયા છે, ફૂલીને કેટલા સરસ થઈ ગયા છે. તો આ છે ને મિત્રો, બિલકુલ આપણે સોડાને ઉમેરેલા નથી અને બેટરને તમારે એકદમ લગાતાર એક ડાયરેક્શનમાં ચલાવશો એટલે તમારા સોફ્ટ ભજીયા એવા તૈયાર થશે. તો આ રીતે હવે આપણે ભજીયા બીજી રીતે પણ આ બનાવી દીધા છે. બીજો બેચ પણ તૈયાર થઈ ગયો છે, એને પણ આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. એક બેચ તો ગરમા ગરમ ખવાતા જાય છે એમ હું બનાવતી જાઉં છું. તો મિત્રો તમે પણ બનાવજો. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ મિત્રો શેર કરજો અને તો જો તમને રેસિપી પસંદ આવી ગઈ હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વિડીયો પર જો તમે નવા આવ્યા હો મિત્રો, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છે ને મિત્રો, દાળ ચોખાના ભજીયા તો બનાવજો મિત્રો આ રીતે અને તમે એન્જોય કરજો આ વરસાદની સિઝનમાં. તો તૈયાર છે આપણા દાળ ચોખાના ભજીયા. તો મિત્રો, રેસિપી પસંદ આવી જાય તો વારંવાર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, બિલકુલ ફ્રી છે geeta ni rasoi.